તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આજથી આપણે પણ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો સપોર્ટ કરજો. આજે તો આવી ગયા હતા આપણે મકાઈમાં પાણી વાળવા માટે. તો જોઈ શકો છો આપણી મકાઈનો નજારો કંઈક આવી થઈ છે. હા, વહેલા વહેલા પાણી વાળવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, જો આપણે મકાઈમાં પાણી વાળે છે, ચાલુ જ છે પાણી. કંઈક આવી થઈ છે મકાઈ. બ્લોગ બનાવવાનો એટલો બધો અનુભવ તો નથી દોસ્તો, પણ કંઈ ભૂલ હોય તો કહેજો કમેન્ટમાં. બાકી તો લાઈક, શેર ના સબસ્ક્રાઈબ તો કરજો. બધાને જોઈને આપણે પણ ચાલુ કર્યું છે બ્લોગ બનાવવાનું, તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. તો આજના બ્લોગમાં આટલું જ, સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ.